મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. જો તમે પણ ઘરે ગેસના બાટલા વાપરી રહ્યા છો તો તમારા માટે એક સારા સમાચાર છે, કારણ કે બાટલા ઉપર જે મળતી સબસિડી છે એ સરકાર દ્વારા ફરી ચાલુ કરવામાં આવી છે. તો આખા સમાચાર શું છે એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી Ujjawalla Yojana હેઠળ એલપીજી ગેસ સિલિન્ડરની સબસિડી અંગે એક મોટો નિર્ણય લીધો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી જે કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામ એટલે કે ઘરેલું જે ગેસ સિલિન્ડર છે એના ઉપર ત્રણસો રૂપિયાની સબસિડી ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવી છે. આ સુવિધા નાણાકીય વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ સુધી ઉપલબ્ધ રહેશે, પરંતુ તેનો લાભ વર્ષમાં વધુમાં વધુ નવ વખત સિલિન્ડર ભરવા ઉપર જ મળશે. સરકારનો અંદાજ એ છે કે આ નિર્ણયથી ખર્ચ લગભગ બાર હજાર કરોડ રૂપિયા થશે અને તેનો સીધો લાભ કરોડો ઉજ્જવલા લાભાર્થીઓને મળશે, જેમના ખિસ્સાને મોંઘવારી વચ્ચે રાહત મળશે. ભારત તેની એલપીજી જરૂરિયાતના લગભગ સાઠ ટકા આયાત ઉપર નિર્ભર છે. ગરીબ પરિવારો વૈશ્વિક ભાવમાં વધઘટથી પ્રભાવિત ન થાય તે સુનિશ્ચિત કરવા માટે મે બે હજાર બાવીસમાં સરકારે દર સિલિન્ડર ઉપર બસો રૂપિયાની સબસિડી મંજૂર કરી હતી અને એ ટાઈમે વર્ષમાં બાર સિલિન્ડર તમે લઈ શકતા હતા અને પાંચ કિલો સિલિન્ડર માટે પણ પ્રમાણસર આપવામાં આવતી હતી. હવે આ સબસિડી બસો રૂપિયાના બદલે ત્રણસો રૂપિયા કરી દીધી છે અને ઉજ્જવલા યોજનાના લાભાર્થી માટે એલપીજી જે છે એ સસ્તું છે. સરકાર માને છે કે આ પગલાંથી રસોઈ ગેસનો સતત અને આર્થિક ઉપયોગ વધશે. છેલ્લા કેટલાક વર્ષમાં આપણે વાત કરીએ તો Ujjawalla Yojana સાથે સંકળાયેલા પરિવારમાં એલપીજી વપરાશ સતત વધારો થઈ રહ્યો છે. બે હજાર ઓગણીસ અને વીસમાં લાભાર્થી દીઠ સરેરાશ ત્રણ રિફિલ કરવામાં આવતા હતા, જે બે હજાર બાવીસ અને ત્રેવીસમાં વધી અને ત્રણ પોઈન્ટ અડસઠ થયા અને ચોવીસ પચીસની અંદર ચાર પોઈન્ટ ઓગણપચાસ થયા, જે આંકડા દર્શાવે છે કે હવે લોકો ધીમે ધીમે સિલિન્ડરનો ઉપયોગ કરી રહ્યા છે, કારણ કે ધુમાડાને કારણે થતી સ્વાસ્થ્યની સમસ્યાની અંદર પણ ઘણો ઘટાડો નોંધાયો છે.
કેન્દ્ર સરકારે નાણાકીય વર્ષ પચીસ અને છવ્વીસમાં Pm Ujjawala Yojana હેઠળ ઘરેલું ગેસ સિલિન્ડર ઉપર ત્રણસો રૂપિયાની સબસિડી ચાલુ રાખવાની મંજૂરી આપી છે અને તમે વર્ષમાં વધુમાં વધુ નવ બાટલા ઉપર આ સબસિડી લઈ શકશો. આનાથી કરોડો ગરીબ પરિવારને રાહત મળશે અને આ નિર્ણય ઉપર સરકારના બાર હજાર કરોડ રૂપિયા ખર્ચ થવાના છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો પ્રધાનમંત્રી Ujjawalla Yojana જે છે એ બે હજાર સોળમાં શરૂ કરવામાં આવી હતી. એનો હેતુ એ જ હતો કે ગરીબ પરિવારો કે જે ખાસ કરીને મહિલાઓ ચૂલાનો ઉપયોગ કરતી હતી એ લોકો એલપીજી ગેસ બાટલાનો ઉપયોગ કરે અને એ લોકોને એલપીજી ગેસ આપવાનો હતો, કારણ કે ધુમાડાથી ઘણી બધી સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓ થતી હતી. એક જુલાઈ બે હજાર પચીસ સુધીમાં દેશભરમાં લગભગ દસ પોઈન્ટ તેત્રીસ કરોડ કનેક્શન આપવામાં આવ્યા છે અને આ યોજના હેઠળ લાભાર્થીઓને સિલિન્ડર રેગ્યુલર, પાઇપ, બુકલેટ અને ઇન્સ્ટોલેશન ચાર્જ પણ ખર્ચ કરવાની જરૂર નથી પડતી. ઉજ્જવલા ટુ પોઈન્ટ ઝીરો હેઠળ પહેલું રિફિલ અને સ્ટવ પણ મફતમાં આપવામાં આવે છે. કોઈ પણ મહિલા જે છે એને એક બાટલો અને એક સ્ટવ પણ આ યોજના હેઠળ મફત આપવામાં આવે છે. આ બધા ખર્ચ સરકાર અને તેલ કંપની દ્વારા એક સાથે ઉઠાવવામાં આવે છે, જેથી ગરીબ પરિવારની અંદર કોઈ પણ નાણાકીય બોજ વિના એલપીજીનો ઉપયોગ મહિલાઓ કરી શકે. તો આવી રીતે એલપીજી પરની જે સબસિડી છે એ ત્રણસો રૂપિયા યથાવત રાખી છે અને વર્ષમાં તમે નવ બાટલા ઉપર આ સબસિડી લઈ શકશો. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.